નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ આજે બજાર ખુલતાની સાથે જ ભયંકર મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો શું હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં? કારણ કે સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? તો જ્યાં મિત્રો, આજની વાત કરીએ તો ભયંકર સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો શું આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સોના ચાંદીના ભાવની ચર્ચા કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, હાલ વાત કરીએ તો સોનું ખૂબ જ મોંઘું થયું છે. ત્યારે સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનાની ખરીદી આપણે દાગીના બનાવવા માટે કરતા હોઈએ છીએ. તો આજે 1 ગ્રામ સોનું 10,320માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,03,200માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,32,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો વધારો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 11,258માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,12,580માં, જ્યારે 100 ગ્રામ સોનું 11,25,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ ભયંકર કડાકો બોલી ગયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે ચાંદીની કિંમતોમાં 1 ગ્રામ ચાંદીની કિંમત આજે વધીને 138માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1380માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 13,800માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,38,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો શેના આધારે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતો તરફ વળી રહ્યા છે અને કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે.
જેના લીધે હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. હવે વાત કરીએ તો મિત્રો, સોનાની ખરીદી કરવાનો પ્લાન તમે બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે અને હવે આગામી દિવસોમાં દિવાળી જેવા તહેવારો પણ નજદીક આવી રહ્યા છે અને દિવાળીના સમયે ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીના બનાવતા હોય છે, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા ઘણા બધા દાગીના બનાવી અને લોકો જે છે એ સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો લોકો કહી રહ્યા છે કે સોના ચાંદીની ખરીદી કરી લઈએ. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જો કે હાલ વાત કરીએ તો મિત્રો, આ સમયમાં દરેક મધ્યમવર્ગીય પરિવારનો એક જ સવાલ છે કે સોના ચાંદી અત્યારે ખરીદવું કે પછી ઘટાડો થવાનો છે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં વધઘટ જોવા મળે, શેર માર્કેટ અને નિફ્ટીમાં પણ વધારો ઘટાડો અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની માંગમાં વધઘટ જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતો હોય છે. તો મિત્રો, હવે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ ખૂબ જ વધી ગયા છે ને સોનાના ભાવમાં ઘટાડાની શક્યતાની વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી હાલ અત્યાર સુધી સોનું જે છે એ સતત તેજીમાં જતું જોવા મળી રહ્યું હતું અને હજુ પણ ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા છે કે શું 2026માં સોનું સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે 2026માં પણ સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં સતત વધઘટ જોવા મળી રહી છે અને અમેરિકન ફેડ રિઝર્વથી અત્યારે વ્યાજદરમાં ઘટાડો કરી દેવાયો છે, જેના લીધે સોનાની કિંમતોમાં અત્યારે વધઘટ થતી જોવા મળી રહી છે. તો જ્યારે ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવતા હોય છે કે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર થતા હોય છે, તો જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, જીએસટીના કારણે સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે, પરંતુ કોઈ મોટા ફેરફાર જોવા મળે તેવી પણ કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. હાલ વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં એટલે કે થોડાક દિવસો બાદ જ દેશમાં તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે. જેમ કે હાલ અત્યારે નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે, ત્યાર પછી દિવાળી અને ધનતેરસ, જેની સાથે વાત કરીએ તો ત્યાર પછી લગ્નગાળાનો સમય ટ્રેન્ડ આવી રહ્યો છે. તો શું સોનું સસ્તું થશે? તો મિત્રો, સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો નથી થવાનો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દિવાળીમાં પણ સોનું જે છે એ દિવાળી સુધીમાં હજુ પણ મોંઘું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના ચાંદી તો ખરેખર મોંઘા થતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં એક જ વર્ષની અંદર 46% જેટલું સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. અને હાલ વાત કરીએ તો 2025માં અત્યાર સુધીની અંદર સોનું જે છે એ લગભગ 40% જેટલું મોંઘું થયું છે. તો શું આગામી દિવસોમાં સોનાના દાગીના જે છે એ સસ્તા થશે કે નહીં? તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને જો સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો આગામી દિવસોમાં સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો તમે સોનાના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે દિવાળી સુધીમાં સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સોનું જે છે એ ખૂબ જ હજુ પણ મોંઘું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી વિડીયો દ્વારા ચર્ચા કરીશું.